I hope you guys are doing well. તો તમારું સ્વાગત છે MathsWithHarpalમાં. તો આજે આપણે એક ટ્રિગ્નોમેટ્રિકલ ફંક્શન આપેલું છે, ઓકે, અને એમાં find the range of the following function. હવે આની રેન્જ ફાઇન્ડ કરવામાં શું શું ફેક્ટર બાળકોને યાદ ન રહે અથવા તેમાં છેતરાઈ જાય, એના માટે આજ હું આ સમની બે રીત કરાવવાનો છે. ઓકે, તો આપણે જોઈએ કે કઈ રીતે આપણે આની એક રેન્જ ફાઇન્ડ કરી શકીએ, કેમ કે બાળકો અલગ અલગ રીતે રેન્જ ફાઇન્ડ કરતા હોય છે. ઓકે, તો ચેકઆઉટ કરીએ. તો અહીં આપણી પાસે ફંક્શન ઓફ એક્સ છે. આપણે એ આઈડિયા છે કે અહીં આપણે આને વાય લખી શકીએ. શું લખી શકીએ? Y. Y is equal to one upon two minus five sin x આવું લખી શકીએ. તો હવે આપણે જોઈએ કે શું થશે. ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે મે બી સાઇન એક્સ ને કર્તા બનાવીએ, એટલે વાય ને રેસિપ્રોકલમાં આવવા દે, કન્વર્ઝન કરી નાખીએ. શું કરી નાખીએ? કન્વર્ઝન. તો આ ઉપર વહી જશે, એટલે two minus five sin x is equal to one upon y. આ કંઈક આવું આપણે આવડે છે. અને ફરી અહીંથી શું કરશું? આપણે આ ફાઈવ સાઇન એક્સ ને ઓલી સાઈડ જવા દે, સામેની સાઈડ, અને આ આ સાઈડ આવી જશે, એટલે two minus one upon y is equal to five sin x is equal to five sin x. હવે two minus one upon y છે અને ફાઈવ sin x છે. હવે આપણે અહીં જોઈએ કે શું કરશું. હવે પહેલા તો આનું એલસીએમ કમ્પ્લીટ કરીએ, તો two y minus one upon y, કંઈક આવું એલસીએમ આનું કમ્પ્લીટ થશે. ફાઈવ sin અને ફાઈવ ને નીચે લઈ લઈએ એટલે શું મળે આપણે? તો કે two y minus one upon five y is equal to sin x. એટલું આપણે આવડી ગયું. એટલે અહીંયાથી આપણે એટલી ખબર છે કે sin x ની વેલ્યુ કેટલાથી કેટલા વચ્ચે હોય? તો કે માઇનસ વન થી વન ની વચ્ચે. કેટલા કેટલાની વચ્ચે? માઇનસ વન થી વન ની વચ્ચે. તો એ ક્વોન્ટિટીઝ નો આપણે ઉપયોગ કરીએ તો એ શું થઈ જશે? તો કે આ two y minus one upon five y ની વેલ્યુ કેટલાથી કેટલા થઈ જશે? તો કે માઇનસ વન થી વન ની વચ્ચે. ઓકે, હવે અહીં જો આની વચ્ચે ઝીરો પણ આવે છે. શું આવે છે? ઝીરો પણ આવે છે. તો આપણે આને ડાયરેક્ટ સોલ્વ કરી શકીએ નહીં. હવે જોઈએ એક પેજ ઉપર કે આપણે આનું સિમ્પ્લિફિકેશન કઈ રીતના કરશું.
આપણે આપેલું છે કે ભાઈ two y minus one upon five y ની વેલ્યુ માઇનસ વનથી વન વચ્ચે. Okay, two y minus one upon five વાયની value minus વનથી વનની વચ્ચે હોય. તો હવે આને સિમ્પ્લિફાય આપણે બે પાર્ટમાં કરશું, બે પાર્ટમાં. એમાં એક સ્ટ્રેટ લાઈન આપણે દોરી લઈએ. જોઈએ હવે અહીંયા શું કરશું ખબર? આપણે આની વેલ્યુ ક્યાંથી? તો કે એક થી પાછળ. હવે એક થી પાછળ તો આપણે માઇનસ ઇન્ફિનિટી સુધી જઈ શકીએ, એટલા માટે અહીં શું લખશું? તો કે ભાઈ two y minus one upon five y એક વસ્તુ મળશે આવી કે એક કરતા નાની જશે. હવે આમાં એક સાથે તમે જે ક્વોન્ટિટીઝનો યુઝ કરો છો ને એ કરી શકશો નહીં, એ બાળકોને ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, કેમ કે એ વસ્તુ ડાયરેક્ટ આમાં યુઝ ન કરી શકાય because of વચ્ચે ઝીરો આવે છે. હવે જોઈએ કે માઇનસ એક કરતા મોટું એટલે માઇનસ એક કરતા પ્લસ ઇન્ફિનિટી સુધી જશે. અહીંયા બીજું આવશે આપણી પાસે, તો કે ભાઈ minus one two y minus one upon five y. Okay, આ બંનેને સોલ્વ કરીએ આપણે તો વનને આ સાઈડ આવવા દઈએ એટલે આ હું થઈ જશે two y minus one upon five y minus one less than or equal to zero. હવે એલસીએમ કમ્પ્લીટ કરીએ એટલે two y minus one minus five y upon five less than or equal to zero. ઉપર શું થઈ જશે? તો કે minus one minus three y upon five y, okay, less than or equal to zero. જ્યારે અહીંથી આપણે માઇનસ વડે મલ્ટીપ્લાય કરશું તો ઝીરોને કોઈ ઇમ્પેક્ટ પડશે નહીં, પણ આ વસ્તુ અહીં ઇનઇક્વાલિટી ચેન્જ થઈ જશે. એટલે આપણે આવું મળશે તો કે વન પ્લસ થ્રી વાય, શું મળશે? One plus three y upon five y greater than or equal to zero. Okay, તો એક આ આપણે મળી ગયું. એવી જ રીતના આમાં જોઈએ આપણે તો અહીં શું થશે? અહીં ઝીરો આવી જશે, માઇનસ વન ઓલી સાઈડ જવા દઈએ તો વન પ્લસમાં આવશે. હવે one plus two y minus one upon five y, LCM complete કરીએ તો ફાઈવ વાય થશે અને ડાયરેક્ટ આપણે તો કે લખી નાખો, વાંધો નહીં, five y plus two y minus one upon five y. હવે જો અહીં શું થશે? તો કે સેવન વાય માઇનસ વન, શું આવશે? Seven y seven y minus one upon five y. હવે આપણે શું જોવાનું છે એ જોઈએ.
એટલું આપણે મળી ગયું. હવે એક વસ્તુ જોવાની કે આ બંનેને ઝીરો મૂકીને જોવાના. શું મૂકવાના? ઝીરો મૂકીને જોવાના. એટલે આપણે એક વસ્તુ ખબર પડે, which is કે ભાઈ અહીંયા માઇનસ વન બાય થ્રી, કેટલા? માઇનસ વન બાય થ્રી. એક પોઈન્ટ અહીંયા શું મળશે? માઇનસ વન બાય થ્રી મળશે અને એક પોઈન્ટ ઝીરો મળશે. હવે યાદ રાખવું, જ્યારે જે અંદરની ક્વોન્ટિટી અપમાં હોય ને ત્યારે એક લાઈન ડ્રો કરવાની, નંબર લાઈન. આપણે શું નંબર લાઈન ડ્રો કરવાની? અહીં જોવાનું, ઝીરો આવી ગયો, ઓકે, અહીં શું આવી ગયું? ઝીરો. પછી માઇનસ વન બાય થ્રી આ સાઈડ હશે ક્યાંક, એટલે અહીં લખી નાખા આપણે માઇનસ વન બાય થ્રી. હવે એક વસ્તુ યાદ રાખવાની કે આ જે વાય છે ને એ ઝીરો થવો ન જોઈએ, એટલે આ વસ્તુ આપણે લેવાની નથી, એટલે હું પોળું ઓલું આવી રીતના લખ્યું. અને આ માઇનસ વન બાય થ્રી આપણે લઈ શકીએ એટલા માટે અહીંયા ઘાટું કરું છું, ઓકે. અને ગ્રેટર ધેન છે એટલે ઝીરો ની રાઈટ સાઈડની બધી સંખ્યા કેવી થશે? પ્લસ થશે. કેવી થશે? પ્લસ થશે. આ સાઈડની લગભગ આપણે બધી સંખ્યા લઈ શકીએ. અને બીજું શું થશે? તો કે માઇનસ વન બાય થ્રી ની લેફ્ટ સાઈડની બધી સંખ્યા પ્લસ થશે અને વચ્ચેની સંખ્યા માઇનસ થશે. આવું હોય છે. એવી જ રીતના અહીંયા જોવાનું, એક પોઈન્ટ શું મળે તમને? તો કે એક પોઈન્ટ આપણે ઝીરો મળે. શું મળે? ઝીરો. અને બીજો પોઈન્ટ શું મળે? તો કે વન બાય સેવન મળે. શું મળે? One by seven. એ વસ્તુ અહીંયા જોવાની. અહીંયા પણ આપણે ઝીરો લઈ શકીએ નહીં, અને આ પણ ક્વોન્ટિટી શું છે? ગ્રેટર છે, એટલે વન બાય સેવન ક્યાં આવશે? આમાં ક્યાંક આવશે આ વન બાય સેવન. હવે આ વન બાય સેવન છે તો એ વન બાય સેવનની રાઈટ સાઈડની બધી પ્રોપર્ટીઝ આપણે લઈ શકીએ. ઓકે, અહીં લઉં તો આ વન બાય સેવન આપણે લઈ શકીએ, એટલે આની માથે થોડું ઘાટું ઓલું કરું છું અને એની રાઈટ સાઈડની બધી સંખ્યાઓ. ઓકે, એવી જ રીતના ઝીરો લેવાનો નથી, પણ ઝીરોની લેફ્ટ સાઈડની બધી સંખ્યાઓ. હવે આપણે આમાં શું જોવાનું છે ખબર? કોમન જોવાનું છે. શું જોવાનું છે? કોમન. તેમાં કઈ ક્વોન્ટિટીઝ કોમન આવે? તો કે પેલી વસ્તુમાં શું હતી? તો કે ઝીરોની રાઈટ સાઈડથી લઈ શકીએ, પણ બીજામાં શું હતું કે વન બાય સેવનની રાઈટ સાઈડની બધી લઈ શકીએ ને ઝીરોની લેફ્ટ સાઈડની. હવે આમાં ઝીરો લેફ્ટ સાઈડમાં પાછું આ નહીં આવે ને માઇનસ વન બાય થ્રી વાળો, એટલે આપણે અહીં કન્સિડર શું કરશું? માઇનસ વન બાય થ્રી થી લેફ્ટ સાઈડ બધી સંખ્યા લઈ શકીએ અને વન બાય સેવન થી રાઈટ સાઈડ બધી સંખ્યા લઈ શકીએ. તો એને આપણે કઈ રીતના લખી શકીએ એ જોઈએ. એને આપણે કઈ રીતના લખી શકીએ? તો નંબર લાઇન્સ ઉપર ઉપર શું હતું? તો કે અહીંયા one by three minus one by three ની લેફ્ટ સાઈડ અને એ પોતે, ઓકે, એટલી લઈ શકીએ. અને બીજું શું કોમન આવતું હતું? તો કે અહીંયા વન બાય સેવન, ઓકે, અને વન બાય સેવનની રાઈટ સાઈડની બધી સંખ્યાઓ. એટલા માટે આની રેન્જ શું થશે એ જોઈ લઈએ આપણે. રેન્જ આવી થશે માઇનસ ઇન્ફિનિટી to minus one by three close બ્રેકેટમાં union one by seven થી લઈને પ્લસ ઇન્ફિનિટી સુધી. ઓકે, તો આની Range આ થશે. આ થઈ આપણી ફર્સ્ટ મેથડ. આ શું થઈ આપણી ફર્સ્ટ મેથડ કે જેના દ્વારા આપણે રેન્જ ઓફ the function જોઈએ. હવે આપણે નેક્સ્ટ મેથડમાં જોઈએ કે બીજા સ્ટુડન્ટ્સ કઈ રીતના ટ્રાય કરતા હોય છે મેક્સિમમ, એ પણ આપણે જોઈ લઈએ. તો હવે અહીંયા જોઈ લો, આપણે ફંક્શન બનાવવાની ટ્રાય કરીએ. શું કરીએ? ફંક્શન બનાવવાની ટ્રાય કરીએ. તો આ સાઇન છે એ તો માઇનસ વન થી વન છે. ઓકે, શું છે? સાઇન એક્સ શું છે? માઇનસ વન થી વન છે. આને આપણે પાંચ વડે મલ્ટીપ્લાય કરીએ તો આવું થઈ જાય માઇનસ પાંચ થી પ્લસ પાંચ સુધી, પ્લસ પાંચ સુધી. હવે માઇનસ વડે મલ્ટીપ્લાય કરીએ તો ઇનઇક્વાલિટી ચેન્જ થઈ જાય. શું થઈ જાય? ચેન્જ થઈ જાય. તો આ શું થઈ જશે? પ્લસ પાંચ થઈ જશે અને ઇનઇક્વાલિટી ચેન્જ થઈ જશે એટલે માઇનસ ફાઈવ સાઇન એક્સ, અને અહીં ફરી ઇનઇક્વાલિટી ચેન્જ થશે, અહીંયા થઈ જશે માઇનસ પાંચ. હવે આપણે બે ઘટે તો બે ઉમેરી દઈએ તો અહીં શું થઈ જશે? સેવન તો two minus five sine x, અને અહીં શું થઈ જશે? બે ઉમેરશો એટલે માઇનસ થ્રી થઈ જશે. શું થઈ જશે? Minus three. હવે સ્ટુડન્ટ અહીંથી શું કરે છે ખબર? અહીંયાથી ડાયરેક્ટ એ રેસિપ્રોકલ કરી નાખે છે. ઓકે, પણ એ મેથડ શું થશે? ખોટી થશે. એને એમ લાગે છે કે અહીંથી રેસિપ્રોકલ થઈ જશે ને એટલે આ ઇનઇક્વાલિટી શું થઈ જશે? ચેન્જ થઈ જશે, એટલે ડાયરેક્ટ મળી જશે. પણ એ ક્યારે યુઝ થશે? જ્યારે જે બે સંખ્યા હોય વચ્ચે ફંક્શન હોય એ ક્યારે ઝીરો ન થતું હોય ત્યારે. હવે અહીંયા વચ્ચે ઝીરો થઈ જાય. શું થઈ જાય? ઝીરો થઈ જાય, એટલા માટે આ વસ્તુ યુઝ થશે નહીં. હવે જો આ સાત ને માઇનસ ત્રણની વચ્ચે આવે ને ઝીરો, કે એટલા માટે, એટલે માઇનસ ત્રણથી મોટું અને સાત થી નાનું, એવી રીતના લખીએ તો પણ ચાલે. શું ભાઈ? માઇનસ ત્રણથી મોટું અને સાત કરતા નાનું. હવે આપણે એ વસ્તુ જોવાની છે કે આને આપણે રેસિપ્રોકલ કરી કઈ શકીએ? તો આપણે ઝીરો થી પાર્ટ પાડવાના. શું કરવાના? ઝીરો થી પાર્ટ પાડવાના છે. ઓકે, ઝીરો થી પાર્ટ પાડવાના છે. તો એ કઈ રીતના પાડશું જોઈ લો. આપણે થોડુંક સાઈડમાં કરી દીધું. હવે અહીંયા આપણે પાર્ટ પાડીને જોઈએ કે કઈ રીતના એ ઇનઇક્વાલિટી થશે. હવે આપણે શું હતું? તો કે માઇનસ ત્રણ થી ઝીરો સુધી લઈ લેવાનું. કેટલા સુધી? માઇનસ ત્રણ થી ઝીરો સુધી. તો અહીં જોઈએ, એક ફંક્શન રહેશે આપણું માઇનસ ત્રણ થી લઈ અને two minus five sine x.
અને ઝીરો લેવાનો નથી. શું નથી લેવાનું? ઝીરો લેવાનો નથી. બીજી સાઈડે એ જ કરવાનું. હવે ઝીરો થી ચાલુ કરવાનું, તો કે ઝીરો કરતા મોટું two minus five sine x અને સાત સુધી. આ વસ્તુ સમજાઈ ગઈ. હવે ઇનઇક્વાલિટી એઝ it is આપણે રિવર્સ થઈ જશે, એટલે અહીંયા શું થઈ જશે? તો કે ભાઈ માઇનસ રેસિપ્રોકલ કરી નાખો, એટલે અહીંયા શું થશે? તો કે માઇનસ વન બાય થ્રી થશે. આ ઇનઇક્વાલિટી ચેન્જ થઈ જશે. તો હવે આપણે અહીંથી શું થશે? તો કે જસ્ટ રેસિપ્રોકલ કરી દઈએ, અહીંયા માઇનસ વન બાય થ્રી થશે, ઇનઇક્વાલિટી ચેન્જ થઈ જશે. અહીંયા પણ આવી જશે વન બાય વાળું two minus five sine x. Okay, અને આ શું છે? લેસ ધેન છે, એટલે માટે માઇનસ ઇન્ફિનિટી આવશે. સ્ટુડન્ટ્સને એ વસ્તુ યાદ રાખવાનું છે કે ફંક્શન શું છે? ઝીરો કરતા નાનું, અને વન બાય ઝીરો એટલે ઇન્ફિનિટી આવે, પણ અહીં શું લેવાનું? માઇનસ ઇન્ફિનિટી લેવાનું છે આપણે, એટલા માટે ચેન્જમાં માઇનસ ઇન્ફિનિટી કરતા મોટા અને માઇનસ વન બાય થ્રી કરતા નાનું. એક વસ્તુ મળી ગઈ. અને બીજી વસ્તુ ઉપર ધ્યાન દઈએ તો અહીંયા શું થશે? ઝીરો કરતા મોટું ફંક્શન છે, એટલા માટે અહીંયા પ્લસ ઇન્ફિનિટી થશે, પ્લસ ઇન્ફિનિટી. ઓકે, અને અહીંયા શું થશે? રેસિપ્રોકલ થશે, તો કે one upon two minus five sine x, અને અહીંયા શું થઈ જશે? Inequality change, one by seven, one by seven. અને કેમ લખાય કે એક થી એક વન બાય સેવન કરતા મોટું અને ઇન્ફિનિટી સુધી જશે, એટલે અહીંયા આપણે થોડું લખવામાં સીધું લખી નાખીએ. ત્યાં સુધી જશે પ્લસ ઇન્ફિનિટી. ઓકે, આ બંને લખીએ આપણે તો આને શું લખાય? તો કે ભાઈ માઇનસ ઇન્ફિનિટી કરતા મોટું. આને પણ આપણે સરખું લખી નાખીએ તો કે માઇનસ ઇન્ફિનિટી થી લઈ અને માઇનસ વન બાય થ્રી સુધી. તો હવે આપણે આને લખીએ તો અહીંયા શું આવે? તો કે minus infinity to minus one by three close bracket. Okay, અને અહીં શું આવે? તો કે વન બાય સેવન, અહીં ક્લોઝ બ્રેકેટ આવશે અને અહીંયા પ્લસ ઇન્ફિનિટીમાં, કોઈ પણ ઇન્ફિનિટીમાં ઓલવેઝ ઓપન બ્રેકેટ આવે. અને આ બંનેનું યુનિયન શું? આ બંનેનું યુનિયન લઈ લો એટલે આપણી રેન્જ ફાઇન્ડ આઉટ થઈ જાય. આ ઇઝી મેથડ છે, પણ આમાં થોડી જ્યારે અહીંથી અહીં કન્વર્ઝન કરીએ એ વસ્તુ એક યાદ રાખવી પડે. પછી જ્યારે અહીંથી સ્પ્લિટ કરવાના હોય, ઓકે, એ વસ્તુ પણ યાદ રાખવી પડે. તો જોઈ લો, આપણા બંને આન્સર સેમ છે. શું છે? બંને આન્સર સેમ છે.